નમસ્કાર ખેડૂત મિત્રો, સેવા ખેડૂતની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે તારીખ 5 જૂન 2025ને વાર ગુરુવારના રોજ ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવીશું. તો આજે જીરુનો ભાવ 4580 રૂપિયા બોલાયો છે અને અજમાનો ભાવ 2500 ઉપર બોલાયો છે. તો ચાલો ખેડૂત મિત્રો, રાયડો, જીરું અને અજમાના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવીએ. જીરું 3260થી 4580 રૂપિયા, રાયડો 1172થી 1190 રૂપિયા, સુવા 1300થી 1450 રૂપિયા, વરિયાળી 1000થી 5700 રૂપિયા, તલ સફેદ 1200થી 1870 રૂપિયા, ઈસબગુલ 1700થી 2551 રૂપિયા, અજમો 1000થી 2690 રૂપિયા. તો આ રહ્યા હતા ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.